સુરતમાં ઇમરજન્સી બ્લડ ગૃપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો છે. આ રક્તદાન કેમ્પ ઘાસીપુરા વિસ્તારમાં આયોજિત કરાયો હતો. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો રક્ત આપી કેમ્પને સફળ બનાવ્યું અને કુલ 101 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
ઘાસીપુરા વિસ્તારમાં ઇમરજન્સી બ્લડ ગ્રુપ સંસ્થા તરફથી રવિવારે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં શહેરના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સ્વૈચ્છિક રક્ત આપી શિબિરને સફળ બનાવ્યું હતું. શિબિર દરમિયાન રક્તદાનમાં રુચિ ધરાવનારા સ્વયંસેવકોની લાંબી લાઇન લાગી હતી. લોકોના જોશભર્યા સહયોગથી આ શિબિરમાં કુલ 101 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું, જે રક્તની કમીનો સામનો કરતી રક્ત બેંકો માટે મહત્વપૂર્ણ સંચય સાબિત થશે. આ રક્તદાન શિબિરમાં શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ અને તેમના સભ્યોએ રક્તદાન કરી સામૂહિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું. આવા પ્રયત્નોથી સમાજમાં સચેતનતા ફેલાવાની સાથે જરૂરતમંદ લોકોના જીવન સુધી રક્તને પહોંચાડવું શક્ય બની રહે છે.